મિસગાઈડ એર મિસાઇલ સ્ટ્રાઇકનું મોક ડ્રીલ યોજાયું. આર્મી સ્કૂલ નજીક ખાનગી પાર્ટી પ્લોટમાં નિશાન ચૂકથી મિસાઇલ પડે તો શું કરવું તેની મોક ડ્રીલ કરાયું. પહેલા બોમ્બ સ્ક્વોડ દ્વારા સ્થળ પર જીવિત બોમ્બ છે કે કેમ તેનું ચેકિંગ હાથ ધરાયું. કલેક્ટર કચેરી, સિવિલ ડિફેન્સ, ફાયર વિભાગ અને પોલીસ દ્વારા યોજાયેલું મોક ડ્રીલ બાદમાં ત્રણ ઇજાગ્રસ્તોને રેસ્ક્યુ કરી એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ મોકલાયા. 15 લોકો થયા હતા ઇજાગ્રસ્ત. બચેલા લોકોને સહી સલામત સ્થળે મોકલ્યા. ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ લેવાયું હતું.
પોલીસના જે હથિયારધારી છે, જવાનો છે, તે પણ આ સ્થળે આવી પહોંચ્યા છે. આપ જોઈ શકો છો કે તેઓ પણ આ મોકડ્રીલમાં જોડાયા છે. દેશના આતંકી હુમલા સામે નાગરિક સંરક્ષણના પાઠ ભણાવવા વડોદરા ખાતે મોકડ્રીલનું આયોજન.
ઓપરેશન શિલ્ડ અંતર્ગત ગુજરાત રાજ્યના જે પણ બોર્ડરિંગ ડિસ્ટ્રિક્ટ, શહેર, જિલ્લા છે, ત્યાં ઓપરેશન શિલ્ડ નું આવી મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે વડોદરા શહેરમાં ફતેગંજ વિસ્તારમાં આવેલ આ ગોદરેજ હોલમાં આ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એર સ્ટ્રાઇક અંતર્ગત જે ઇન્જર્ડ છે અથવા તો જેનું ડેથ થયું છે એની કેઝ્યુઅલ્ટી અથવા તો એવાને કેવી રીતે બચાવ કાર્ય કરવું એ અંતર્ગત આ મોક ડ્રીલ કરવામાં આવી છે.
આખું જે સમગ્ર મોનિટરિંગ ક્યાંથી થતું હતું અને કઈ કઈ ટીમો હતી?
કલેક્ટર ઓફિસ, કલેક્ટર સાહેબની ટીમો, ફાયર, સિવિલ ડિફેન્સ અને મેડિકલ ટીમ, સાથે સાથે પોલીસ, બીડીએસ ટીમની સાથે રહીને, સંકલનમાં રહીને આપણું મોકડ્રીલ કરવામાં આવી છે.
મોનિટરિંગ થતું હતું કે કોઈ જગ્યાએ તમને આદેશ મળતા હોય ને આપ જગ્યા એટલે કોણ મોનિટરિંગ કોણ કરતું?
હા, Collector office as well as police control room.
આજે આપણે 6 વાગ્યાની 45 મિનિટ ઉપર એક કોલ મળ્યો હતો કે ઈએમઈ સ્કૂલના જોડે એર સ્ટ્રાઇક થઈ ગઈ છે. તો એને ગંભીરતાને લઈને આપણે આપણી ટીમ જે એ તરત જ ડિપ્લોય કરી દીધી. આ ટીમ ડિપ્લોય કરતા પછી આપણે ત્યાં સર્ચ ઓપરેશન કર્યું. સર્ચ ઓપરેશનમાં આપણે બીએસએડ પહેરીને આપણા જે જવાન છે એને સર્ચ ઓપરેશન કરી. એમાં ત્રણ આપણે ફેટલ જે છે આ કેજ્યુઅલ્ટીને આપણે બહાર નીકાળ્યું. જે કંઈ આપણે ઇન્જર્ડ થયા હતા એમને પણ આપણે સેફલી બહાર નીકાળ્યો અને જે કોઈ જેને કંઈ ઈજા નથી થઈ એમને પણ આપણે સેફલી બહાર નીકાળીને પછી એમને જણાવ્યું કે આગ પણ લાગી હોય છે, તો આપણે પણ આગને પણ ઓલાવી લીધું છે.
શું મેસેજ મળ્યો હતો સૌથી પહેલા?
આ ઈએમઈ સ્કૂલના જોડે એર સ્ટ્રાઇક આપણે થઈ ગઈ છે, તો એવો આપણે કંટ્રોલમાં મેસેજ મળ્યો હતો.
કેટલા જણા ટોટલ ઇન્જર્ડ થયા હતા?
આ ઇન્જર્ડમાં તો ત્રણ ફેટલ થયા, પાંચ છ જે છે આ નોર્મલ ઇન્જરીઝથી અને બધા જે છે આ સેફલી ઇવેક્યુએટ કરી દીધા છે.
ફાયરની કેટલી ટીમો અને કઈ કઈ વસ્તુનો ઉપયોગ કર્યો છે?
આપણી ત્રણ ટીમોએ આ આપણી આવી આ ડિપ્લોય કરી હતી. એમાં રેસ્ક્યુ ટેન્ડર હતી, નોર્મલ વોટર ટેન્ડર હતી, બીએસએડ પહેરીને આપણા લોકો હતા અને આપણી સ્નોર્કલ પણ આપણે અહીંયા મોકલાઈ હતી, કેમ કે કંઈ હાઈરાઇઝ હોય તો આપણે એમાંથી લોકોને રેસ્ક્યુ કરી શકાય. આવી સિચ્યુએશનમાં તો આપણે એવું જ ધ્યાનમાં રાખવી કે એવી સિચ્યુએશન રાતના ટાઈમે અગર આવે તો આપણે બધા ઘરના લાઇટ છે જે આ લાઇટ આપણે બંધ કરવી જોઈએ ઓર આપણે પોતાને સેફ જગ્યા ઉપર આપણે મોબિલાઇઝ કરવું જોઈએ.
સૌથી પહેલાં અમને અમારા ડિઝાસ્ટર સેલમાંથી એક રિસ્પોન્ડ આવ્યો હતો કે ઈએમઈ સર્કલ ફતેગંજની આજુબાજુમાં કોઈ એર સ્ટ્રાઇકના મેસેજ છે, તો એના અનુસંધાને પોલીસ દ્વારા અને સિવિલ એડમિનિસ્ટ્રેશન દ્વારા ફાઇન્ડ આઉટ કરતા જે ગોદરેજ પાર્ટી હોલ છે, મેરેજ હોલ, એ લોકેશન ટ્રેસ થયું હતું, જેના અનુસંધાને અહીંયા સ્થળ પર આવી અને જે સંબંધિત ડિપાર્ટમેન્ટ હતા, વીએમસીની તરફથી ફાયર હતા, સિવિલ એડમિનિસ્ટ્રેશનમાં હતા, ત્યારબાદ સિવિલ ડિફેન્સ, એનસીસી, એનએસએસ, આ જેટલા પાર્ટિસિપેટ હતા, એસએસજી હોસ્પિટલ પણ એમાં પાર્ટિસિપેટ હતી. એ બધાને એક કોલ ગયો હતો ડિઝાસ્ટરમાંથી અને એ કોલના હિસાબે 10થી 12 મિનિટમાં, મેક્સિમમ 15 મિનિટ, 15 મિનિટની અંદર તમામે રિસ્પોન્ડ કરી દીધું. અહીંયા રિસ્પોન્ડ ટાઈમ થયા પછી ડ્યુ કોઓર્ડિનેશનથી સૌથી પહેલાં બીડીટીએસ દ્વારા જે મેં આપને કીધું એ પ્રમાણે ડ્યુ પ્રોટોકોલ છે એ પ્રમાણે ચેકિંગ કરવામાં આવ્યું. ત્યારબાદ ફાયરની ટીમ દ્વારા ખૂબ સારી કામગીરી કરવામાં આવી અને એમણે પણ સર્ચ અને રેસ્ક્યુ કર્યા અને જેટલા એરાઉન્ડ 2 to 3 casualty નોંધાઈ એ તથા 10થી 12 જેટલા ઇન્જર્ડ પર્સન હતા એમને એસએસજી હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા અને બાકીના જે હેલ્ધી પર્સન હતા એ સુઓ મોટો 20થી 25 પોતાની રીતે બહાર નીકળી ગયા છે અને બાકીના 20થી 25ને પોલીસ દ્વારા અહીંથી શિફ્ટિંગ કરવામાં આવ્યું છે.